નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત શેરી નાટક ભજવી સ્વચ્છતા અંગે લોકજાગૃતિ વિશે કાર્યક્રમ યોજાયો. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર નગરપાલિકા દ્વારા શહેરના મકરાણી દરવાજા કાશીપુરા પાસે સ્વચ્છ ભારત અભિયાન અને મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશનની માહિતી આપવા તેમજ સ્વચ્છતા વિશે જાગૃતિ લાવવા શહેરના મકરાણી દરવાજા પાસે સ્વચ્છતા ત્યાં પ્રભુતા નાટક રજૂ કરવામાં આવ્યું હતું. મંડળના યુવા કલાકારો એ નાટકમાં સુંદર અભિનય કર્યો હતો. પોતાની કલા દ્વારા લોકોમાં સ્વચ્છતાનો સંદેશ પહોંચાડ્યો હતો. કાર્યક્રમના અંતે બધા લોકોએ સ્વચ્છતા માટેની પ્રતિજ્ઞા લઈને કહ્યું હતું કે અમે વિજાપુરને સ્વચ્છ બનાવવા માટે અમારાથી બનતા પ્રયત્નો કરીશું અને અભિયાનમાં આ જે અભિનયમાં સહભાગી થશું. કાર્યક્રમની જે કંઈ વાત કરીએ તો સફળ બનાવવા માટે વિજાપુર નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર મનીષા રાઠોડ તથા પાલિકાના જે અન્ય કર્મચારીઓ છે ભારે જહેમત ઉઠાવીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમાચાર અને અપડેટ લઈને ફરીથી મળતા હશે, તો ત્યાં સુધી અમારી વિજાપુરની ખબર સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો. ધન્યવાદ.
મારા ઘર અગાડી.
હા.
એટલે આ ડબ્બો છે કચરા પેટીનો, તે ઓય આઈને નાખી ગયો.
આવું તમે હોભળો.
બો ના સર, ભીખા બીક લાગે છે.
તમે મારી વાત હોભળો.
હા.
તમે મને બૈરું લઈ આવ્યું.
હા.
જોરદાર બૈરું લઈ આવ્યું.
અરે આપણે કેવું જ ના પડે.
હું કેવું ના પડે?
ચમ?
કારણ કે બૈરું તારું ભણેલું ગણેલું છે.
હા.
તારા ઘરનું બૈરું છે.
હા.
સંસ્કારી બૈરું છે.
સને?
હું સંસ્કાર? તમે બે પેલા કચરા પેટીના ડબ્બા લે ને, એમાં હું કર્યું, એકમાં ઘઉંનો લોટ ઠોકી દીધો ને એકમાં બાજરીનો લોટ ઠોકી દીધો.
હા.
કયો.
કચરા પેટીના ડબ્બામાં ઘઉંનો ને બાજરીનો લોટ.
આ સંસ્કારી ના.
અલે એ બુદ્ધિ વગર ના, તો તારે કહેવાય નહીં કે કચરા પેટીનો ડબ્બો તો આમાં કચરો નાખવાનો હોય, લોટ ના ભરવાનો હોય.
અરે મને ખબર છે કે કચરા પેટીનો ડબ્બો હોય ને તો કચરો કચરા પેટીના ડબ્બામાં જ નાખવાનો.
હા.
જો ત્યાં પોણી ઢોળવાનું ના.
બરાબર છે ભાઈ.
બરોબર.
હા.
જો આપણો સોરો હોય, બરોબર, ભણવા જ હોય, બરોબર, તેવા ગાઈ જાવ કાદે બાદે હોય, મચ્છર મોખી કરડે, એ બીમાર થતો હોય, હે.
હા. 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 સાચી વાત છે ભીખા, જો તારી જો તું આટલું સમજે છે તો પછી તારે તારા ઘેરથી સમજાવવી પડે કે ભાઈ આપણા ઘર આગળ એવા કચરાના ઢગલા કરીએ, બરાબર? એ મોખ મચ્છર ને એવું થાય ને ભાઈ, આપણે જો વધારે કમાણી છે કે આપણે એવી કોઈ સરકારી નોકરી છે, આપણા દિવસના 200-300 રૂપિયા મશીન કમાતા હોય એ પછી આપણે આપણી જાતે જ કરેલી ગંદકીના લીધે આપણા દવાખાનામાં પૈસા નાખવા પડે.
અરે એ બોલ સાહેબ, આ બધું છે રોડ ઉપર.
એના કરતા સારું એ ટ્રેક્ટરના ટાયરા
જેવું છે અમારું.
તમારું સાથે લઈને ફરો. આને વાત કરું છું, ખબર નહીં પડતી, દોડતો દોડતો આવી ગયો.
ફરીએ જ છે ને. આ બધું છે સાહેબ રોડ ઉપર.
અરે એ બધી સ્વચ્છતા વિશેની વાત ચાલે છે. હોભર ભાઈ મગા, જો આપણા ગામમાં કાલે મીટિંગ હતી, બરાબર?
હા,
તો પેલા સાહેબ આવ્યા હતા ને નગરપાલિકામાંથી, એઓને કીધું છે કે તમારા ઘેર ઘેર કચરા પેટીઓના ડબ્બા આલ્યા છે, એમાં તમે કચરો નાખવાનું રાખો.
આ બધું.
અરે એ બધું હોભર મારી વાત.
એ કચરા પેટીનો ડબ્બો છે તો બે ડબ્બા છે, એક લીલા કલરનો છે અને એક વાદળી કલરનો છે, બરાબર? એમાં લીલા કલરનો જે ડબ્બો છે એમાં તમારે ભીનો કચરો નાખવાનો, સૂકો પેલો વાદળી કલરનો ડબ્બો છે એમાં સૂકો કચરો નાખવાનો. નગરપાલિકાનું ટ્રેક્ટર ઘેર ઘેર આવે જ છે, તો એમાં તમારે ડબ્બા ખાલી કરી દેવાના.
એટલે એ કોઈ ખબર પડે છે તમને?
પછી
આ હોય કે તમે કચરો નાખો છો, આખી સોસાયટી તમે ગંદી કરી મૂકી છે. હે, આ તમે જ ગંદી કરી છે ને. તમારે તમારું ઘર ચોખ્ખું રાખવું છે અને કચરો બધો રોડ ઉપર નાખવો તમારે.
આપી નાખી જાય છે.
અરે ભીખો નાખા કે મગન નાખા કે છગન નાખા, આપણે આ સોસાયટીમાં રહીએ છીએ, સોસાયટીના નાગરિક છીએ, એટલે આપણી ફરજ બને છે કે આપણે ઘર ચોખ્ખું રાખીએ છીએ તો આપણી સોસાયટી પણ ચોખ્ખી રાખવી જોઈએ ભાઈ. જો તમને કહું, આપણે મોદી સાહેબે છે ને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાની ના પાડી છે, કે જેમાં ચાના કપ આવે, પ્લાસ્ટિકના કપ આવે, બરોબર, પ્લાસ્ટિકની બોટલ, પ્લાસ્ટિકની ટ્રે અને ડેકોરેશન માટે વપરાતા પ્લાસ્ટિકના સાધનો પર પ્રતિબંધ મૂક્યો છે. તમને ખબર છે આ પ્લાસ્ટિકથી કેટલું બધું પ્રદૂષણ થાય છે? પાણીનું પ્રદૂષણ, જમીનનું પ્રદૂષણ ને હવાનું પ્રદૂષણ પણ થાય છે ભાઈ. અને એટલું જ નહીં, નિર્મળ ગુજરાત 2.0, બરોબર, સ્વચ્છ સર્વેક્ષણ, આપણે જે મોદી સાહેબને જે પગલું લીધું છે એના આપણે હાડવાનું છે ભાઈ.
સમાચાર એના જ આવે.
સમાચાર નહીં પણ ક્યાંથી આપણા ઘેરથી શરૂઆત કરવી પડશે. આપણે જ્યારે ઝાડુ પકડશું ને ત્યારે આખું વિજાપુર આપણું ચોખ્ખું થાય, એમને એમ નહીં થાય. વાતો કરે ભાઈ,
સાહેબ, આજ તો હું આજનો આજ કચરો લઈ લેઉં છું, બરોબર? આજથી આપણા ગામમાં સાફ સફાઈ ચાલુ કરી દઈએ.
સાફ સફાઈ નહીં, આપણે જુઓ શ્રમદાન તરીકે આપણી સોસાયટી માટે, આજુબાજુના વિસ્તાર માટે આપણે જોડાવાનું છે. 1 કલાક આપણે સ્વચ્છતા રાખવાની છે.
આપણે સ્વચ્છતા તો રાખીએ જ છીએ, પણ થોડી ઘણી આપણી કચાશ રહી જાય છે. એના લીધે આપણે આપણું શહેર, આપણી ફરી, આપણી સોસાયટી થોડી ગંદી રહી જાય છે ભાઈ. તો એના માટે આપણે એક શપથ લેવાની છે, સ્વચ્છતા શપથ. આપણે તો બધા લોકો થોડાક નજીક આવી જશે ને, આપણો જમણો હાથ આગળ કરીને હું તેને અહીંથી જે બોલાવું એ તમારે બોલવાનું છે. બધા જમણો હાથ આગળ કરતો થોડો. લઉં છું કે જાહેર રસ્તામાં ગમે ત્યાં કચરો નાખીશ નહીં. કચરો નાખવા માટે કચરા પેટીનો જ ઉપયોગ કરીશ. હું ગંદકી કરીશ નહીં કે કોઈને ગંદકી કરવા દઈશ નહીં. હું મારા દેશને સ્વચ્છ, સુંદર અને રળિયામણું બનાવીશ. બોલો ભારત માતા કી, ભારત માતા કી. Thank you. જય.